નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું અદિતિ બની અહલ્યા ભાગ સોળ. અદિતિનો ફોન આવ્યા બાદ જયસુખભાઈ અને સુશીલાબેન ભારે વ્યથિત થઈ ઉઠ્યા. માતા પિતા તરીકે પોતાની પુત્રીને કઈ રીતે સહારો આપવો જોઈએ એની તેઓને સમજ પડતી નહોતી. વારંવાર અદિતિને ફોન કરવાથી અદિતિ મુશ્કેલીમાં મુકાશે એ જયસુખભાઈ જાણતા હતા. સુશીલાબેન તો અદિતિના સાસરિયા સાથે સીધા મોઢે જીભાજોડી કરવા તૈયાર થઈ ગયા, પરંતુ સંબંધોનો મામલો ખૂબ નાજુક હતો. એથી જયસુખભાઈએ હવે દરેક ડગલું સાવચેતીપૂર્વક ભરવાનું વિચારી લીધું. મોહિતકુમાર, અદિતિને લઈને અમારા ઘરે ક્યારે આવો છો? લગ્ન બાદ અદિતિ તો એકવાર પણ અહીં આવી નથી. જુઓ, આ શનિવારે પાક્કું. કોઈ બહાનું નહીં ચાલે હોં. અદિતિના ભાઈ અજયભાઈએ મોહિતને ખૂબ મીઠાશથી પોતાના ત્યાં આવવાનું આમંત્રણ આપ્યું. મોહિતે ઘણી આનાકાની કરી, પરંતુ અજયભાઈ અને જિજ્ઞાસાભાભી આગ્રહ આગળ એનું કંઈ ન ચાલ્યું. મમ્મી, અજયભાઈએ મને અને અદિતિને એમને ત્યાં નોતર્યા છે. અમે બે દિવસ રોકાઈ આવીએ. મોહિત એની માતાને કહી રહ્યો હતો. હિંચકે ઝૂલી રહેલા સાસુમા પગ રોકાયા. આંખો સહેજ પહોળી થઈ અને તીખી નજરથી એમણે મોહિત તરફ જોયું. તું મને પૂછી રહ્યો છે કે જણાવી રહ્યો છે? સાસુમા બોલ્યા. ના ના, આ તો એમનો આગ્રહ હતો એટલે. મોહિત સફાઈ આપવા મથ્યો. ઠીક છે, બાકી છોકરીવાળા સાથે બહુ ભળવું સારું નહીં. ભવિષ્યમાં તને ઘરજમાઈ બનાવી દેશે. સાસુમા પોતાનો તર્ક લગાવતા બોલ્યા. લગ્ન પછી પહેલીવાર મોહિત સાથે પિયર જવાના વિચાર માત્રથી અદિતિ મનોમન ખુશ થઈ. પરંતુ પોતાનું મન મમ્મીની વાતોથી ઘવાયું. માતા કહે એ જ સાચું માનનારા મોહિતને અજયભાઈનું પ્રેમભર્યું આમંત્રણ અસ્વીકારવાનું મન થયું. શનિવાર આવવાને હજુ તો ચાર દિવસ બાકી છે. ત્યાં સુધીમાં કામનું બહાનું કાઢીને અદિતિના પિયરે જવાનું ટાળી શકાશે એમ એણે વિચારી લીધું.
આ તરફ અદિતિ પર સાસુમાના મહેણાં વધુ જોરથી વરસી રહ્યા હતા. લગ્ન થયા બાદ છોકરીએ પિયરના સંબંધો કાપી નાખવા જોઈએ. સાસરી જ પોતાનું ઘર કહેવાય. પતિ અને સાસુ-સસરાની સેવામાં જ સાચું સુખ છે. સ્ત્રીની ફરજ માત્ર પોતાના પતિના ઘર પૂરતી જ હોય વગેરે વગેરે જેવી વાતો મોહિતના કાને રોજ ઠાલવવા લાગી. મૂંગે મોઢે સાસરિયાનો ત્રાસ સહન કરવો શું એ પણ સ્ત્રીની ફરજ હશે? અદિતિનું મન પોકારી ઊઠતું. અદિતિના રોજના કામોમાં મોહિત મુશ્કેલી ઊભી કરતો. અક્કલ વગરની, જો આ રીતે ઇસ્ત્રી કરાય? આ રોટલી પૂરી શેકી પણ નથી. તને કેટલી વાર કહું મમ્મી-પપ્પાને અગિયાર વાગ્યે જમવાનું પીરસવાનું તોય અગિયારને પાંચ થઈ? પપ્પાને દહીં કેમ ન આપ્યું? બધા જમવા બેઠા હોય ત્યારે ધ્યાન નથી આપતી? મમ્મીએ જાતે શાક લેવું પડ્યું. મૂરખ, તું ક્યારે સુધરીશ? તારા કરતાં તો ઢોર સારા. ઢફણા ખાઈને સીધા તો રહે. બોલવામાં મોહિત બધાની હાજરીમાં હદ પાર કરી નાખતો. એ જોઈને સાસુ-સસરા ગાલમાં હસતા. જેઠ-જેઠાણીને તમાશાથી મતલબ હતો અને અદિતિ અંદરથી ઘવાતી જતી, બસ ઘવાતી જતી. કાલે શનિવાર છે. અજયભાઈને ત્યાં જવા તમે કેટલા વાગ્યે નીકળવાના છો? નીલાએ સ્વાભાવિક રીતે અદિતિને પૂછ્યું. અદિતિ ગભરાતી ગભરાતી મોહિતને પૂછવા ગઈ, મોટાભાઈ, જોજો કાલે આના પિયરમાં જઈને હું એનો કેવો ફજેતો ન કરું તો કહેજો. મોહિત ગુસ્સામાં બોલ્યો. શા માટે? અદિતિએ એવું શું કર્યું છે? સુદેશ અદિતિના બચાવમાં બોલ્યો. હા હા બોલ્યા મોટાભાઈ, તમને ક્યાં એનો વાંક દેખાય છે? આટલા વખતથી ઘરમાં પડી છે અને આપણી હાલતનો કંઈ ખ્યાલ છે ખરો? કમાવું તો છે નહીં, બસ ખર્ચા કરાવવા આવી છે. સાસુમા બોલ્યા. બેવકૂફ, કાંઈ બોલતી નથી અને મને મોઢામાં આંગળાં નાખીને બોલાવે છે? કાલે એના ભાઈને ત્યાં એટલા માટે જ જવાનો છું. ત્યાં જઈને હું બધાનું અપમાન કરીશ. મોહિતની વાત સાંભળીને અદિતિ ધ્રુજી ઊઠી.
શાકભાજી લેવા જવાનું કહીને અદિતિએ ફોન થેલીમાં છુપાવીને ખાનગીમાં જયસુખભાઈને મોહિતના ઈરાદા વિશે જણાવી જાણ કરી દીધી. જયસુખભાઈએ અદિતિને સાંત્વના આપી. બીજા દિવસે અદિતિ અને મોહિત જયસુખભાઈના ઘરે જવા નીકળ્યા. અજયભાઈના ઘરે જયસુખભાઈ અને સુશીલાબેનને આવેલા જોઈને મોહિત જરા આશ્ચર્ય પામ્યો. અદિતિ, કેવી લાગી સરપ્રાઈઝ? જો તમે બેઉ આવવાના હતા એટલે મમ્મી પપ્પાને પણ બોલાવી લીધા. જિજ્ઞાસાભાભીએ બાજી સંભાળી લીધી એથી અદિતિને હાશકારો થયો. અજયભાઈ અને જિજ્ઞાસાભાભી કંઈ જાણતા જ ન હોય એમ મોહિતની આગળ સ્વાગતા કરવા લાગ્યા. અદિતિ ધડકતા દિલે વારંવાર મોહિત તરફ જોઈ રહી હતી. એને ખાતરી હતી કે મોહિત એના સ્વભાવ પ્રમાણે કંઈક નવી ઉપાધિ વહોરશે અને પોતાના માતાપિતા, ભાઈ-ભાભીને અપમાન સહેવાનો વારો આવશે. અલબત્ત જયસુખભાઈ અને સુશીલાબેન મોહિતના વર્તનથી પરિચિત હતા, પણ બધી વાતથી અજાણ અજયભાઈનું શું? મિત્રો, આગળનો ભાગ જાણવા માટે સાંભળો ભાગ સત્તર. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.